નમસ્કાર, jambughoda લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. jambughoda અભયારણ્ય વિસ્તારમાં લીલીછમ વનરાજી ચારેકોર ખીલી ઉઠતા jambughoda અભયારણ્યમાં નયનરમ્ય દ્રશ્યો સર્જાયા, પ્રવાસીઓનો ભારે ધસારો. જાણવા મળ્યા મુજબ પંચમહાલ જિલ્લાના અનેક વિસ્તારોમાં વધુ પડતા વરસાદના કારણે લીલીછમ વનરાજી જોવા મળી રહી છે અને આ વિસ્તારમાં આવેલા અનેક ધોધ પણ શરૂ થઈ ચૂકતા આ વિસ્તારમાં પર્યટકોનો ભારે જમાવડો જોવા મળે છે. પંચમહાલ સહિત અનેક શહેરોમાં ભારે વરસાદના કારણે કુદરતી સૌંદર્ય સોળે કળાએ ખીલી ઉઠ્યા છે, ત્યારે પંચમહાલ જિલ્લાના અભયારણ્યમાં પણ આવેલ અનેક વિસ્તારોમાં કુદરતી સૌંદર્યએ લીલીછમ ચાદર ઓઢી લેતા આ અભયારણ્યમાં આવેલા અનેક સ્થળો ઉપર પર્યટકોનો ભારે ધસારો જોવા મળે છે. ત્યારે પંચમહાલ જિલ્લાના ચેરાપુંજી તરીકે ઓળખાતા jambughoda અભયારણ્યમાં આવેલા સુપ્રસિદ્ધ ઝંડ હનુમાન ખાતે પણ ચોમાસાની ઋતુમાં ગુજરાત સહિતના અનેક રાજ્યોમાંથી ભક્તો અને પર્યટકોનો ભારે ધસારો જોવા મળે છે. ત્યારે જાંબુઘોડાને અડીને આવેલા અને ઘોઘંબા તાલુકાના સરસવા પોયલી ખાતે આવેલા નયનરમ્ય ધોધ, જે ધોધને ગુજરાત સહિત અનેક રાજ્યોમાં હાથણી માતાના ધોધના નામથી ઓળખાણ મળી છે, ત્યારે આ હાથણી માતાના ધોધનો સુંદર નજારો જોવા માટે ખાસ કરીને અચૂક મોટી સંખ્યામાં સહેલાણીઓ આ ધોધમાં નાહવા માટે આવતા હોય છે અને ખાસ કરીને શનિવાર અને રવિવારની રજાઓમાં પણ આ ધોધ ખાતે જાણે મેળો લાગ્યો હોય તેવા દ્રશ્યો જોવા મળે છે. જ્યારે હાલ આ ધોધનો અદ્ભુત નજારો જોવા માટે આવતા લોકો માટે સ્થાનિકો દ્વારા પોતાના ખેતરમાં પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવતી હોય છે અને સામાન્ય રકમ મેળવી પોતાના પેટ માટે મહેનત કરતા હોય છે. તેમજ હાથણી માતા પહોંચવા માટે તંત્ર દ્વારા રોડ રસ્તાઓની પણ સુવિધા થતાં મોટા પ્રમાણમાં આ વિસ્તારની મુલાકાતે સહેલાણીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે. ત્યારે આ વિસ્તારમાં મોસમનો સારો એવો વરસાદ થતાં સમગ્ર અભયારણ્ય વિસ્તારનો નજારો આહલાદક નજારો જોવા મળે છે, આહલાદક નજારો જોવા મળે છે અને હાથણી માતાનો ધોધ પણ શરૂ થતાં દર શનિ રવિની રજાઓમાં પણ પર્યાવરણ પ્રેમીઓનો આ તરફ ભારે ધસારો જોવા મળે છે. Jambughoda live, Ramzan Diwan.